મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર એકની મુલાકાત લઈ આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશપાત્ર ભૂલકાઓ બાળકો તેમજ ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી ઉમંગ ઉલ્લાસ સાથે તેમનો શાળામાં પ્રવેશ કરાવ્યો. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, સમાજના તમામ વર્ગો સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવાર અને ગામડાના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ સુવિધા આપી સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા શાળા પ્રવેશ ઉત્સવ મહત્વપૂર્ણ બન્યો છે. આજે બાળકોની smart class, computer lab, skill based education શિક્ષકો દ્વારા સરકાર પૂરું પાડે છે. શિક્ષણમાં આમૂલ પરિવર્તન થયું છે તથા શાળામાં બાળકોની નિયમિતતા અંગે પણ શિક્ષક સજાગ બન્યા છે. મુખ્યમંત્રીએ ઉપસ્થિત શિક્ષકોને સરકારી શાળાના શિક્ષણનું સ્તર શ્રેષ્ઠ બને, દરેક પરિવારનો બાળક શિક્ષણ મેળવી સુસંસ્કારી બને એવું લક્ષ્ય રાખીને શિક્ષક તરીકે સેવાદાયિત્વ નિભાવવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા શાબ્દિક સ્વાગત કરતા શાળાના પ્રવેશોત્સવની પૂર્વ ભૂમિકા આપી હતી. તેમને તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ આભાર દર્શન કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી નારાયણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, અગ્રણી શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આનંદકુમાર પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જે કે પરમાર, અધિકારી, પદાધિકારી, વિદ્યાર્થીઓ, વાલીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.